મારી ચેનલ Hasu Patelમાં આપનું સ્વાગત છે. શિયાળાની ઋતુ ચાલે છે તો બજારમાં આદુ પુષ્કળ પ્રમાણમાં મળે છે. તો આજે આપણે જોઈશું કે આદુ સૂકવી અને આદુનો પાવડર કઈ રીતે રેડી થાય અને એ આદુનો બનાવેલો જે પાવડર છે તેને લાંબા સમય સુધી કઈ રીતે સ્ટોર કરી શકાય. આમ જોઈએ તો આદુ છે એ સ્વાસ્થ્યમાં પણ ઘણું ફાયદાકારક છે. જેમ કે કોઈને શરદી થઈ હોય, સાંધાના દુખાવા હોય, અપચો રહેતો હોય કે માઇગ્રેનની બીમારી હોય તેમાં પણ આદુ ઘણું ફાયદાકારક છે. તો ચાલો જોઈએ કે આદુની સુકવણી કરી અને તેમનો પાવડર કઈ રીતે તૈયાર થાય. આદુ પાવડર તૈયાર કરવા માટે અહીં મેં પાંચસો ગ્રામ આદુ લીધું છે અને તેને ધોઈ અને પહેલેથી જ સાફ કરી અને એક સ્વચ્છ કપડેથી લૂછીને તૈયાર કરી લીધું છે. આદુને આપણે બે રીતે સુકવણી કરી શકીએ, ખમણીમાં છીણ કરીને અને પતલી પતલી સ્લાઇસ કરીને. આજે હું તમને બંને રીત બતાવીશ. આદુનું ખમણ તૈયાર થઈ ગયું છે. ખમણી વડે તેને છીણી લીધું છે અને સ્લાઇસ પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તૈયાર થયેલી સ્લાઇસ અને ખમણને તડકે સૂકવવાનું છે. જે છીણ કર્યું છે આપણે એ તો બે દિવસમાં સુકાઈ જશે અને સ્લાઇસ છે તેને એકાદ દિવસ વધારે લાગશે સુકાતા. તો બે ત્રણ દિવસ થઈ ગયા છે. આદુનું છીણ અને આદુમાંથી બનાવેલી સ્લાઇસ સરસ રીતે સુકાઈ ગયા છે. તો આપણે મિક્સચર જારમાં લઈ એને પીસી લેશું. આદુના છીણને અને સ્લાઇસને આપણે મિક્સચર જારમાં પીસી લીધું છે. હવે આપણે એને ગરણીથી ગાળી લઈશું. ગરણીમાં ચાળી લેશું એટલે જે રેસા કે હશે એ બધા જ નીકળી જશે અને સરસ બારીક પાવડર તૈયાર થઈ જશે. બધો જ પાવડર છે આપણે ચાળી લીધો છે અને સરસ રીતે પીસાઈ ગયો હતો, જેથી કરીને પાવડર સરસ બારીક હતો એટલે સરસ ચડાઈ ગયો છે અને કાંઈ વધ્યું નથી. આટલા રેસા થોડા અમસ્તા જ બાકી રહ્યા છે. તો આદુમાંથી સૂંઠ પાવડર તૈયાર થઈ ગયો છે. આપણે તેને એક કાચની બોટલમાં ભરી લેશું અથવા તો આપણે એર ટાઈટ કન્ટેનરમાં ભરી શકીએ. તો એને એક વર્ષ સુધી સ્ટોર કરી શકાય છે.
આદુમાંથી સરસ સ્ટ્રોંગ ફ્લેવરમાં સૂંઠ પાવડર તૈયાર થઈ ગયો છે. આપણે ઘરે બનાવીએ તો સરસ ચોખ્ખો બને અને બજાર કરતાં ઘણો સહેલો પડે છે અને સસ્તો પણ પડે છે. જે કોઈએ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે સબસ્ક્રાઈબ કરજો અને મિત્રોને અને ફેમિલીમાં મારા વિડીયાને શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.